એટલે ઓધરો એકું ભાવતું નહીં.
તું રહ્યો ને બહુ ખોટી જગ્યાએ હિસકાઈ ગયો, કારણ કે આ મોણો રહ્યો ને જેવો તેવો નહીં. અને તું રહ્યો ને તારા ઘેર ફોન કરી દેજે, તું આજે બચવાનો તો શું નહીં. અને 108ને ફોન કરી દેજે, કારણ કે તારા એમાં ઊંધે ઊંધે જવાનું અને હું આજ તને મેલવાનો તો શું નહીં.
अभी मजा आएगा ना भिड़ो।
લે દીના, ચમ ઊંધો લટલી ગઈ?
માથામાં ગોળી ગળી, પેટમાં ના જતી રહી એટલે ઊંધો લટકી રહ્યો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
अभी मदद है भाई।
હાલ્યા, તું તો ધૂળેટી રમવા ના પાડતો તો આ કાળો કલર ચોથી કરીને આવ્યો?
દીના.
બોલ.
હું મોટો થઈને એક્ટર બન્યો.
એટલે આ તારું ટ્રેક્ટર જેવું મોટું હોય ને તું એક્ટર બને? તોનું મને કોમ કરે હેતરો લે. ના જોયો ટ્રેક્ટર વાળો.
रुको जरा।
લે ભાઈ.
બોલો.
તું એક વાત માની લે કે મને એક છોકરી પસંદ આવી.
હા, મોની લઉં ને યાર.
અને એ માની લે કે એને હું પસંદ આવી.
ના, એ ના થાય, એ થાય જ નહીં.
આગળ ધૂળેટી આવે, તમે શું કરશો?
તમે એવું કરજો?
અમે ધૂળેટી રમશું.
તમે ત્યાં હું નાચ્યું, અમે ધૂળેટી જ રમશું. લે, હું વિચારી છે.
એ લાલા, આ વેલેન્ટાઇન ડે આવે બરાબર, રોઝ ડે આવે, ઘણા બધા એવા ડે આવે, તો વઢાડે ચમ નહીં આવતું?
આ મારે તો વાત તો સાચી છે.
આમ ગાઢો ના જોવો યાર.
કાઢવો પડે. શું તમે બેરોજગાર છો? તમારા ઘરમાં પૈસાની તંગી છે? તો કમાવા જા કે તને એવું કરું ઊભું ઊભું.
બોલો ભાઈ.
લુગડો બતાવો ને યાર.
કેટલા જોવું?
કિલો કરો ને યાર, કિલો કરો કે યાર.
કિલો લુગડો આવું લે, એક એડવાન્સ.
એટલે પૈસા બહુ થઈ ગયા ને તે વિચારું કે ગાડી લઈ લઉં.
ના ના, એક ટ્રેક્ટર લઈ લે તો શેડવા થાય.
એટલે ટ્રેક્ટર નહીં લેવું.
તો એમાં એક કામ કર.
હા.
એક બસ લઈ રે, એમાં સારું કમાવાનું.
એવું? હા, તે બસ લઈ લઉં.
Congratulation bro.
Thanks.
હેલા હેલા, ચોક ફરવા જઈને આવીએ.
લે, પણ પેલા દીનાને ફોન કરજી, નહીં લેતા જી. જો, દીનાનો જ ફોન આવ્યો. લે, મને યાદ કરે, એનો ફોન આવ્યો હોવાનું આયકું થા. ઉપાડવા દે. હલો, હા, દીનો ટૂંપો કઈ મરી ગયો? લે, હું વિચારી દે.
એ લાલા, આ વેલેન્ટાઇન ડે આવે બરાબર, રોઝ ડે આવે, ઘણા બધા એવા ડે આવે, તો વઢા ડે ચમ નહીં આવતું?
આ મારે તો વાત તો સાચી છે.
આમ ગાઢો ના જોવો યાર.
કાઢવો પડે.